અરવલ્લી જિલ્લાના યુવા નેતા હિમાંશુ પટેલ ગત રોજ મતદાન પ્રક્રિયા દરમિયાન ભાજપના ચૂંટણી એજન્ટ તરીકે મેઘરજમાં હતા મતદાન પૂર્ણ થયા બાદ પ્રદેશ ભાજપ નેતા હિમાંશુભાઈ પટેલ તેમની કારમાં સાથે બેઠેલા અન્ય મિત્રને મેઘરજમાં ઉતારી પોતાના ઘરે જવા માટે કાર લઈ નીકળ્યા હતા તે દરમિયાન મેઘરજ માલપુર રોડ ઉપર બાઈકો લઈ દસ થી બાર લોકો લાકડી અને પથ્થરો લઈ આવ્યા હતા અને આ લોકોએ હિમાંશુભાઈની કાર ઉપર હુમલો કર્યો હતો જેમાં કારના કાચ તૂટી ગયા હતા તેમજ યુવા નેતાને હાથે ઈજાઓ સારવાર માટે લઈ જવાયા હતા ઘટનાની જાણ થતાં મેઘરજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી જયારે બનાવની જાણ થતાં સમગ્ર જિલ્લામાંથી કાર્યકરો મેઘરજ ખાતે દોડી આવ્યા હતા જોકે ઘટના અંગે મેઘરજ પોલીસમાં યુવા નેતાએ ફરિયાદ નોંધાવી હતી જયારે કેમેરા સામે હુમલા અંગે ચુપકી દી સેવી કઈ પણ

સાંજે છ વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકમ જે પરત થતા હતા ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઈક ઉપર દસથી બાર જણા લાકડીઓ અને પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ એમની એમની સારવાર થઈ ગયેલ છે અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી જેમાં એક આરોપી છે એ આઈડેન્ટિફાય થયેલ છે

આરોપી જે એક અત્યારે અમે રાઉન્ડઅપ કરેલો છે એ છે રસિકભાઈ કાનાભાઈ ડામો